ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા પોર ગામ પાણીમાં ગરકાવ. ઢાઢર નદીના ઉપરવાસની અંદર જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈ અને ઢાઢર નદીમાં પાણીની આવક થતાં પોર ખાતે ઢાઢર નદી ગાંડીતુર બની છે. ઢાઢર નદીના ઘસમસતા પ્રવાહો ગામના બજારો તેમજ ગામની અંદર પ્રવેશતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. જે રીતે વાત કરવામાં આવે કે ઢાઢર નદીના ઉપરવાસમાંથી જે રીતે પાણીની આવક થઈ છે તેને લઈને ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે વડોદરા તાલુકાના પોર ગામેથી પસાર થતી ઢાઢર નદીના ઘસમસતા પ્રવાહો ગામમાં તેમજ બજારોમાં પ્રવેશતા બજારની દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા વેપારીઓને મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. બીજી તરફ નવી નગરીમાં આવેલા મકાનોમાં પણ પાણી ફરી વળતા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે, જેને લઈ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ માજી જિલ્લા પંચાયત પ્રમુખ અશોક પટેલ દ્વારા અસરગ્રસ્તોની મુલાકાત લેવામાં આવી હતી.
વધારે ના લેતા લોકો.
એને લઈને હોમે મૂકી દે.
લોગા કાઢજો ભાઈ આપણા.
બે ત્રણ ફોટા પણ લેજો ચાલુમાં. ઊભી રાખો ફોટો.
ના, ચાલુમાં પડે છે ચિંતા.
તો ફોટા પણ લીધા.
પાલિકા.